દાહોદમાં કમોસમી વરસાદમાં પાકને ભારે નુકસાન થયા બાદ પાકના સર્વેની કામગીરી હાથ ધરાઈ. દાહોદના જાલત ગામે ખેતીવાડી અધિકારી સહિતની ટીમ દ્વારા સર્વેની કામગીરી કરાઈ હતી. જાલત ગામમાં અલગ અલગ વિસ્તારોમાં સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી અને જિલ્લાના તમામ તાલુકાઓમાં સિત્યોતેર જેટલી ટીમ સર્વેની કામગીરીમાં જોડાઈ છે. કમોસમી વરસાદને કારણે ડાંગરના પાકને વધુ નુકસાન થયું છે. કૃષિ પ્રગતિ એપ તેમજ ઓફલાઈન ખેડૂતો જાતે પણ ફોટો અપલોડ કરી શકે તે માટેની જોગવાઈ કરાઈ છે. જિલ્લામાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાન થયું છે.
છવ્વીસથી અઠ્યાવીસ તારીખ સુધીમાં જે કમોસમી વરસાદ થયેલ છે તેમાં મુખ્યત્વે ડાંગરનો જે ઊભો પાક હતો તે અને કાપણી થયેલ વિસ્તારમાં નુકસાની જણાઈ આવેલ છે, જેના સર્વેની કામગીરી આજથી શરૂ કરી દેવામાં આવેલ છે. કુલ સિત્યોતેર જેટલી ટીમો બનાવી અને સર્વેની કામગીરી તમામ તાલુકામાં ચાલુ કરી દીધેલ છે. ખેડૂતો આ વખતે સરકારશ્રી દ્વારા કૃષિ પ્રગતિ એપ મારફતે અને ઓફલાઈન બે પ્રકારે સર્વે કરવાની જોગવાઈ રાખેલ છે. જે ખેડૂતોને જાતે પોતાના ફોટોગ્રાફ સર્વે કરેલા અપલોડ કરવા હોય તો તે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો કૃષિ